વેરાવળ નગરપાલિકા દ્વારા ત્રિમાસિક સફાઈ અભિયાન પૂર્ણ. જિલ્લા કલેક્ટરના નેતૃત્વમાં શહેરમાં પાંત્રીસ લાખના ખર્ચે સફાઈ કરવામાં આવી. જાહેરમાં કચરો ફેંકનારની હવે ખેર નથી. કચરાના પોઈન્ટવાળી જગ્યાઓએ સીસીટીવી કેમેરા મુકાયા, દંડનીય કાર્યવાહીની શરૂઆત થશે. વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા દ્વારા જિલ્લા કલેક્ટરના નેતૃત્વમાં ત્રિમાસિક સફાઈ અભિયાન ડિસેમ્બર માસમાં શરૂ કરવામાં આવ્યું, જેને ફેબ્રુઆરી માસમાં ત્રણ મહિના પૂર્ણ થયા. આ સફાઈ અભિયાનની સાથે સાથે ઢોર પકડવા, કચરાના પોઈન્ટ નાબૂદ કરવા વગેરે કામગીરી કરવાની હતી. અત્યાર સુધી પાલિકા દ્વારા પાંત્રીસ લાખના ખર્ચે ચારસો સફાઈ કર્મચારી દ્વારા શહેરમાં સફાઈ અભિયાનની કામગીરી કરવામાં આવી છે. ચીફ ઓફિસર પાર્થિવ પરમાર સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે સફાઈ અભિયાન અંતર્ગત ચારસો જેટલા સફાઈ કર્મીઓની મદદથી શહેરમાં અંદાજે પાંત્રીસ લાખના ખર્ચે તમામ ખુલ્લા પ્લોટ, કચરાના પોઈન્ટ સહિત દરેક વિસ્તારની સફાઈ કરી રખડતા ત્રણસોથી વધુ ઢોર પકડી ગૌશાળામાં મોકલી આપવામાં આવેલ છે. સફાઈ અભિયાન દરમિયાન સત્તર જેટલા કાયમી કચરાના પોઈન્ટ ધ્યાને આવતા ત્યાં બેન્ચ મૂકી પેઇન્ટિંગ કરવામાં આવી, વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે.
પાર્થિવ પરમાર, વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા ચીફ ઓફિસર. માનનીય કલેક્ટર સાહેબના સૂચન મુજબ નગરપાલિકા વિસ્તારમાં આવેલ તમામ ખુલ્લા પ્લોટો હતા, એ ખુલ્લા પ્લોટોની તમામની સફાઈ કરવામાં આવેલ છે વન ટાઈમ ઝુંબેશ સ્વરૂપે. ત્યારબાદ નગરપાલિકા દ્વારા નગરપાલિકા વિસ્તારની અંદર આવતા ત્રણથી ચાર મહિનાની અંદર ત્રણસો ઉપરના રખડતા પશુઓને પકડવામાં આવેલ છે અને ગૌશાળામાં છોડવામાં આવેલ છે. ત્યારબાદ સફાઈ અલગ અલગ ચારસો નગરપાલિકામાં ચારસો જેટલા સફાઈ કામદારો દ્વારા નગરપાલિકા વિસ્તારની અંદર સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવેલ છે. ત્યારબાદ નગરપાલિકામાં રાજ્ય સરકારશ્રી તરફથી મળતી ગ્રાન્ટ અંતર્ગત સત્તર જેટલા જીવીપી પોઈન્ટ હતા, ગાર્બેજ વનરેબલ પોઈન્ટ, કે જ્યાં કચરો અવારનવાર થતો હોય છે, પોઈન્ટ દૂર કરી અને ત્યાં એને સુશોભિત કરવામાં આવેલ છે. ત્યાં બેન્ચીસ, બાકડા મૂકવામાં આવેલ છે, પેઇન્ટિંગ કરવામાં આવેલ છે અને વૃક્ષારોપણ કરવામાં આવેલ છે. પ્લસમાં નગરપાલિકા વિસ્તારની અંદર આઠ જેટલા એસ્પિરેશનલ ટોયલેટ બનાવવામાં આવેલ છે.
પાંચ આઠ જેટલા આઠ જેટલા પબ્લિક ટોયલેટ બનાવવામાં આવેલ છે અને આઠ જેટલા યુરિનલ બનાવવામાં આવેલ છે નગરપાલિકાના જરૂરિયાત મુજબના વિસ્તારોમાં, જુદા જુદા વિસ્તારોમાં. જે રેકડી ધારકો હતા એના માટે નગરપાલિકાએ ટાવરથી લઈને નમસ્તે સુધી નો હોકર્સ ઝોન તરીકે જાહેર કરેલો છે. એના અલ્ટરનેટ ઓપ્શન તરીકે નગરપાલિકા દ્વારા એંસી ફૂટના રોડ ઉપર અને મા દુર્ગાવાડા રોડ ઉપર, એ રોડ બંને રોડ ઉપર રેકડી ધારકોની આઈડેન્ટિફાઈ કરી અને એકસો છવ્વીસ જેટલા રેકડી ધારકો હતા એને શિફ્ટ કરવામાં આવેલા છે. સમયાંતરે એ લોકો પાછા મુખ્ય રસ્તા ઉપર આવી જાય તો પાછા શિફ્ટ કરવાની નગરપાલિકા કાર્યવાહી કરશે. પ્લસમાં
ડોર ટુ ડોરનું ટાઈમ ટેબલ.
ડોર ટુ ડોરના ટાઈમ ટેબલ માટે થઈને ડોર ટુ ડોરના ટેન્ડરમાં જૂના ટેન્ડરની અંદર અમુક ક્લોઝ નહોતા રાખવામાં આવેલા, જેમ કે ઇલેક્ટ્રિક વાહન છે, ખુલ્લા ટ્રેક્ટર દ્વારા લેવામાં આવેલું હતું. એ નવું ડોર ટુ ડોરનું ટેન્ડર ખોલી અને એને વર્ક ઓર્ડર આપવામાં આવેલ છે એજન્સીને, અને એના દ્વારા હવેથી નિયમ અનુસાર રેગ્યુલરલી કામગીરી કરવામાં આવશે.
અહેવાલ પરાગ સંગતાણી, Lokarpan.